દહેગામમાં બે હજાર બાવીસમાં મંજૂર થયેલ રોડ હજુ સુધી નહીં બનતા દહેગામના જાગૃત નાગરિક અને સમાજ સેવક યોગેન્દ્રભાઈ રાઠોડ દ્વારા દહેગામ નગરપાલિકામાં ચીફ ઓફિસર પાસે જઈ અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી. દહેગામમાં ગટરના કામો તેમજ રોડ રસ્તાના કામોમાં થતા વિલંબથી વારંવાર અકસ્માત થાય છે તેમજ પબ્લિકને ખૂબ તકલીફો પડી રહી હોવાથી સામાન્ય જનતામાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે.
અંદર આપની શું રજૂઆત હતી?
આ નગરપાલિકાની અંદર અમારે આદિનાથ સોસાયટીની સામૂહિક નગરપાલિકાનો એક હોલ આવ્યો છે, ત્યાંથી વણકરવાસ સુધીનો રોડ બે હજાર બાવીસથી મંજૂર થયેલો છે અને એ અંગે અમે અવારનવાર ખૂબ ફરિયાદો કરી. રાજ્ય માનવ અધિકાર આયોગમાં ગયા, આરસીએમ સાહેબને કીધું, પોલીસ ફરિયાદ કરી, આજ દિન સુધી રોડ બન્યો નથી. અને એના કારણે કાલે સ્કૂલ જતી એક મહિલા એના બાળક સાથે ત્યાં ખાડામાં પડી, એ સિવાય બે વડીલો પણ એ ખાડામાં પડ્યા. અને આજે જ્યારે રજૂઆત કરવા આવીએ છીએ ત્યારે ચીફ ઓફિસર એકદમ અજાણ બને છે, એમને એ રોડનું કોઈ ખબર જ નથી કે આવો રોડ મંજૂર થયેલો છે અને કરવાની છે કામગીરી, અને હવે કહે છે ફરી ટેન્ડર કરવું પડશે. એટલે જે બે હજાર બાવીસનો રેટ હતો અને આજે બે હજાર પચીસના રેટનો જે તફાવત છે એ નગરપાલિકાએ ભોગવવો પડશે અને એ ભોગવવો પડશે એટલે માનો પબ્લિકના પૈસા વેડફાશે. બીજું, આજે અમે રજૂઆત કરવા ચીફ ઓફિસર શ્રીના આવ્યા હતા ત્યારે વચ્ચે એ અમારા પર દબાણ લાવવા માટે પ્રમુખશ્રીને વચ્ચે લાવ્યા અને બીજા જે જીતેલા ઉમેદવાર છે એ લોકોને વચ્ચે લાવ્યા. હવે એમની જોડે ચર્ચા કરીએ તો જવાબ અમને પ્રમુખ આપતા હતા. હવે અમે અધિકારી જોડે મળવા આવ્યા છે, કારણ કે પ્રમુખ એટલા સક્ષમ છે જ નહીં કે ગામની સમસ્યાઓનું નિવારણ લાવી શકે. અને આટલી એટલી બધી ચર્ચાઓ થઈ અને પ્રમુખ અમને એવી ધમકી આપે કે તમે આ ચેમ્બરમાંથી નીકળી જાઓ ને આ નીકળી જાઓ, જાણે નગરપાલિકા એમના પિતાશ્રીએ ખરીદી લીધેલી હોય અથવા પેલી શું કહેવાય એમના દસ્તાવેજ કરી આલો એવું વર્તન કરે છે. અને આ પ્રકારની ફરિયાદો અવારનવાર અરજદારે ભોગવવી પડે. જ્યારે પણ ચર્ચા થાય અને જ્યારે પણ એમનાથી કશું બોલી ના શકાય તો જવાબ ના આપી શકાય ત્યારે આ રીતનું વર્તન કરી અને કાઢી મૂકો ને.
સારું, નગરપાલિકાના પ્રમુખની સત્તા ચાલે છે કે ચીફ ઓફિસરની ચાલે?
આમાં એવું છે કે બંને મિલીભગત છે. જ્યારે અધિકારી પર કંઈ દબાણ આવે ને એટલે પ્રમુખ છત્રછાયા બનીને આવી જાય છે. પણ હું પ્રમુખ જોડે મિટિંગ માગી જ નથી, તો પ્રમુખે મિટિંગમાં આવવું જ નહોતું જોઈતું, તો મિટિંગમાં આવી ગયા એ બરોબર છે. અમારી મિટિંગ અમે ચીફ ઓફિસર ચેમ્બરમાં માગી હતી, તો ચીફ ઓફિસર પહેલાંથી ત્યાં પ્રમુખના ચેમ્બર જઈને બેસી ત્યાં અમને ત્યાં અમને બોલાવ્યા. એટલે આ બધું સુનિયોજિત છે કે ભાઈ પેલું શું કે એકબીજાને બચાવવાની કામગીરી છે. અને ગામમાં તમે જો આ જ્યારે નગરપાલિકા તોડવાનો કાયદેસરનો જે ઓર્ડર છે તો આ પથરા મંજૂર કરતે વખતે અધિકારીઓ અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ લોકો ખબર નહીં કે આ પથરા અમે જે મંજૂર કરીએ ગેરકાયદેસર. આજે પથરાનું કૌભાંડ છે ચૌદથી પંદર લાખ રૂપિયાનું છે. આ ચૌદથી પંદર લાખ રૂપિયા તમારા મારા આખા વર્ષનો બે વર્ષનો પગાર છે, જે પગારનું પાણી થઈ ગયું. ખરેખર ગામમાં એવી કેટલી જગ્યા છે કે જ્યાં પથ્થરોને લગાવવાની જરૂર છે તો થયા નથી. અને બીજું કે ભાઈ એનજે કન્સ્ટ્રક્શન નામની કંપની છે, એની મને એવી માહિતી મળી છે કે ભાઈ એના વિરુદ્ધ જીએસટી ના ભરવાની ફરિયાદ હવે આખા ગામના નેવું ટકા કોન્ટ્રાક્ટો એના નામના થયેલા છે. હવે એનો જીએસટી શું અધિકારી એમના પગારમાંથી ભોગવશે? કેમ કે એક કંપની તો જીએસટી લઈને બેસી ગઈ છે, બરાબર. એ સિવાય માનો કે હાઉસિંગ ચાર રસ્તાથી લઈને આદિનાથ સુધીનો જે રોડ છે એ ઓડાનો રોડ છે, જે ગેરકાયદેસર તોડી પાડ્યો છે, જેની ઓડાની મંજૂર નથી લેવામાં આવી. મારા ઓડા જોડે ચર્ચા થયેલી છે, લેખિતમાં જવાબો મળેલા છે. એ રોડ તોડી નાખીને પેલું શું કહેવાય, જેવું તેવું કામ કરી નાખ્યું છે. હવે આ તો એવું છે કે તમે નવું કપડું છે તમે ફાડી નાખ્યું, રફું મારવાની વાત થાય છે. અને જ્યારે એ કહે કે તે કામમાં શું ભૂલ છે, એ રોડમાં ક્યાંય લેવલ જ નથી, કંઈ કોઈ નિયમો જ મેન્ટેન નથી થયા. અને એક એન્જિનિયરને એટલું ખબર ના પડે કે ડામર અને સિમેન્ટનું મિશ્રણ થઈ જ ના શકે. એટલે આ લોકોને તો પહેલાં તાલીમમાં મોકલો, ત્યાં હરખા પાસ થાય તો પછી આ લોકો નોકરી લો. અને બીજું,
કોમ્યુનિટી હોલની અંદર જે રોડ બનાવવામાં ચીફ ઓફિસરના ઘરનો બનાવવાનો છે કે પ્રમુખના ઘરનો બનાવવાનો?
આમાં રોડ તો સરકારનો છે, સરકારે જ પૈસા આપે છે, પણ આમાં કેવું છે, આ દહેગામ નગરપાલિકામાં ભેદભાવવાળી નીતિ છે. જો આ જ રોડો જો બીજા કોઈ ચૂંટાયેલા ઉમેદવાર હોય અથવા કોઈ મોટા માતા હોય ને, તો પહેલાં ત્યાં રોડ બની જાય છે, પછી મંજૂરી થાય છે, બરોબર છે. અને આ રોડ તો બે હજાર વીસ બાવીસ મંજૂરી, એ પછી બીજા દસ રોડો બની ગયા. એનો મતલબ શું કે આ રોડનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, બરોબર છે. કાં તો આમાં ભ્રષ્ટાચારનું ચોખ્ખું ગોઠવાઈ રહ્યું છે કે પચાસ સાઠ ટકા પૈસા કઈ રીતે પડાઈ લેવા અને આ રોડ જેમ તેમ પૂરો કરી દો. પણ એમને બી કહે છે કે ત્યાં એક સામાજિક કાર્યકર્તા યોગેન્દ્ર રાઠોડ છે, એ જવાબ માગશે, એટલે બે હજાર વીસથી ખેંચાઈ રહ્યું છે. મૂળ આ કામમાં પૈસા મળતા નથી. અને બીજું, અમને ચીફ ઓફિસર પ્રમુખ છે એવું કહે કે પૈસા ખાવા તમે પેલું શું કહેવાય, આ આજે આવ્યા છો ને આ બધું, બરોબર છે. તો મારું આ ઇન્ટરવ્યુ માધ્યમથી એમ કહેવું છે કે તું પ્રૂફ કરી બતાય, એક રૂપિયો લીધો હોય ને તો હું આખા ગામમાં મુંડન કરીને ફરીશ, અને ના લીધો હોય તો તમે ફરો, બરોબર છે. તમારા એટલી તેવડ હોવી જોઈએ કે કોઈના પર કોઈ આરોપ નાખો છો ને, અને અહીં નહીં, આખા ગુજરાતમાં તમે પચાસ જગ્યાએ જાઓ, સો જગ્યાએ જાઓ, તમે પૂછી જુઓ કે ભાઈ યોગેન્દ્ર એક રૂપિયો લીધો છે? અને એ નહીં, ચલો ત્રાહિત વ્યક્તિ કેમ તોય માન લેવા તૈયાર છું કે એક રૂપિયો લીધો હોય, બરોબર છે. એટલે આ છે ને દબાવવા માટે પહેલાં કે તમે ખોટા હોબાળા ઊભા કરો છો આ તે. અને ત્રીજું વસ્તુ એ કે પેલા છોકરો જે મરી ગયો છે એની અમે રજૂઆત કરી કે સ્ટ્રીટ લાઇટો જે તે સમયે બંધ હતી તો એ બંધ હતી એવું કહે છે મેડમ. અમે કહ્યું ચાલો ને અમે પુરાવા લઈએ, તો જવાબ ના આપી શકે ને કે અમે પાંચ લાખ રૂપિયા તો આપ્યા છે. તારા મેં એવું કીધું કે આવો જ અકસ્માત તમારા પરિવાર જો નડશે ને તારે દસ લાખ રૂપિયા વળતર મળશે, તમે સંતોષ થશો? એટલે જે અધિકારી છે ને ઊભા થઈ ગયા, કેમ કે ભાઈ સાચી વસ્તુ જે લાગી આવ્યું, ખબર પડી કે આ વસ્તુ આ છે. એટલે હું તો ચલો હું આજે ઇન્ટરવ્યૂ આપું છું, કદાચ કશું નહીં થાય, બરોબર છે, કદાચ પોલીસ તંત્ર કોઈ કામગીરી નહીં કરે, એમના ઉપલા અધિકારીઓ કોઈ કામગીરી નહીં કરે, પણ આ એક સામાન્ય નાગરિકની હાઈ છે, લોકોની હાઈ છે. તમારા તમારા પરિવારે ભોગવવું પડશે, તમારા તમારા પરિવારે ભોગવવું પડશે. ત્યારે આ શબ્દો યાદ આવશે, આ ઇન્ટરવ્યૂ યાદ આવશે, તમારો પરિવાર કોઈક દિવસ ખાડામાં પડશે, કોઈ ગાય એને અડફેટે લેશે, કોઈ જગ્યાએ તમારું જે કામ ચાલી રહ્યું ને રોડ બોર્ડનું, એના કારણે અકસ્માત થશે, તમારે બધું ભોગવવું પડશે, બરોબર છે. અને આ હું કહું છું, અને મારા એ એ ચીફ ઓફિસરને અમે મિટિંગ માગીએ છીએ, બીજા રાજકીય વ્યક્તિઓ ક્યાં વચ્ચે આવવાની જરૂર છે? પણ એટલા માટે આવે છે કે બધા ચોરના ભાઈ ઘંટી ચોર છે, બધા શું કહેવાય, પાંચ રૂપિયા હોય તો દસ રૂપિયા, બે રૂપિયા એ લે, બે રૂપિયા આ લે છે, બાકી ગામમાં કામ નથી થયા. આવો તમે સ્થળ પર પુરાવા હું કરું, ભ્રષ્ટાચાર પ્રૂફ ના થાય ને તો તમને પાંચ લાખ રૂપિયા હું ઇનામ આપું, બરાબર? તમે તમારું ગમે તે કામ બતાવો કે નથી ત્યાં. આ આખો ચૌદ લાખના પથરા તમે નાખી નાખો, ચૌદ પંદર લાખના, આખી નગરપાલિકા જ ગેરકાયદેસર છે, તોડી નાખવાનું છે. તો ત્યાં તમે ચૌદ લાખ રૂપિયા નાખતા વિચાર ના કે ગેરકાયદેસર છે. આજે કોઈ દુકાનનું એક માન આટલું શટર થોડું બહાર હોય ને તો પણ એ તમે તોડી નાખો છો. તો આ તમને ખબર ના પડી કે આ મંજૂર કરીએ છીએ અમે?
આપનું નામ શું?
યોગેન્દ્ર રાઠોડ મારું નામ છે અને અવારનવાર હું બધી ઘણી બધી ફરિયાદો કરું છું, પણ નગરપાલિકા ક્યારેય કોઈ કામગીરી કરતી નથી. ગામમાં સ્વચ્છતા નથી, બરોબર છે? ગામમાં કોઈ કામગીરી, બધા રોડો પેલા તૂટેલા છે. અને હું તો કે મુખ્યમંત્રી, જો તમારા તાકાત હોય, તમારા તેવડ હોય, તમારા ઉચ્ચ અધિકારીની તેવડ હોય, તો તમે આવો દહેગામ નગરપાલિકા, તમારા અધિકારીઓ સીધા કરો. અને તમારા તેવડ ને તો ઘેર બેસી જાવ સાહેબ. આ તમારા અધિકારીઓ છે ને પબ્લિકનું નહીં સાંભળતા, તમારા ઓર્ડરો નહીં, ખાડા પૂરવા માટે તમારે ગ્રાન્ટ આપવી પડે છે. શરમ આવી જોઈએ. જે રોડ મંજૂર થઈ જાય, બની ગયા છે, એના ખાડા પા પૂરવાના, એટલે તમે જ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આલો છો. તમે સક્ષમ નથી. તમે સક્ષમ હોય ને તો આટલી મિટિંગો, આટલા આવેદનો આવે જ નહીં. તમારા અરજીઓ તમારા ડિપાર્ટમેન્ટ ચેક કરો, સો સો અરજીઓ પડી છે આ લોકો વિરુદ્ધ.